Ksira Formwear તમારા માટે જબરજસ્ત એવી ઉત્તરાયણની ઓફર લઈને આવી ગયું છે. આટલા ટાઈમની અંદર પહેલી વાર તમને ઓફર આપવાની છે. જે કોઈ બહેનોને લાભ લેવો હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ ડિટેલ્સ અને કોન્ટેક્ટ ડિટેલ્સ બંને આપેલી છે. onlineshopping કરવી છે તો કોન્ટેક્ટ ડિટેલ્સ પણ અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એમાંથી તમે અમને WhatsApp અથવા તો કોલ કરીને પણ તમે તમારો ઓર્ડર કરાવી શકો છો. અને ઓફરની વાત કરીએ ને તો તમને જે નાઇટ ડ્રેસ ઇમ્પોર્ટેડ મટીરિયલની અંદર તમારી માટે લાવ્યા હતા કે આપણે એક એક પીસ, એક પીસ તમને ઓપન કરીને બતાવવાના છે કે ફૂલ લેન્થમાં પેન્ટ રહેવાનું છે આખું ટોટલી, કે શિયાળામાં વેર કરો કે ઉનાળામાં વેર કરો, ક્યારેય પણ તમને ગરમીનો પ્રોબ્લેમ નથી થવાનો. સાથે બંને સાઈડ આની અંદર તમને પોકેટ આપેલા છે અને સાથે કમરથી તમને લૂઝ થતું હોય કે ટાઈટ થતું હોય તો એની માટે સ્પેશિયલી આપણે નાડીનું ઓપ્શન રાખેલું છે. અને એકદમ એટલે એકદમ સ્ટ્રેચેબલ ફેબ્રિક કે ગમે એમ પહેરો, ગમે એ કરો, કોઈ વસ્તુ ફેબ્રિકને કાણા પડવાની કે કોઈ વસ્તુનો પ્રોબ્લેમ નથી થવાનો. ટી શર્ટની વાત કરીએ ને તો ઓવર સાઇઝનું તમને ટી શર્ટ મળવાનું છે કે સ્લીવ્સની લેન્થ પણ તમને છે ને કોણી સુધી મળી જવાની છે. ટી શર્ટ પણ તમને ફૂલ્લી સાઇઝમાં મળવાનું છે. આની અંદર તમને ડિફરન્ટ ડિફરન્ટ કલર અને ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન મળવાની છે કે જેમ કલર ચેન્જ થશે એટલે ડિઝાઇન પણ આની અંદર તમને ચેન્જ થવાની છે. જે કોઈ બહેનોને ડિટેલ્સમાં ફોટોગ્રાફી જોતી હોય તો WhatsAppમાં અમને હાઈ કરીને મોકલો. ડિટેલિંગમાં તમે તમને તમારી સાઇઝ લખીને મોકલો. ડિટેલિંગમાં તમારી સાઇઝની અમે તમને ફોટોગ્રાફી મોકલી આપશું. અને ઓફરની વાત કરીએ તો માત્ર ને માત્ર 999માં બે નાઇટ ડ્રેસ અમારે તમને ઉત્તરાયણની ઓફર નિમિત્તે આપી દેવાના છે. જે કોઈ બહેનો શોપિંગ કરવા માંગો છો તો ફટાફટથી ફટાફટ અમારા શોપની વિઝિટ કરો અને જલ્દીથી જલ્દી આ વિડીયો તમારા નિયર ડિયરને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, જેથી કરીને કોઈ બાકી ન રહી જાય ઓફરનો લાભ લેવા માટે. અને ડેઇલી અપડેટ માટે Instagram પેજને શેર કરવાનું અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને ડેઇલી અમારી પ્રોડક્ટના નવા નવા લોન્ચિંગના વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.